નાગરિક પ્રથમના અભિગમ સાથે રાજ્યભરમાં સુશાસન દિવસની ઉજવણી. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રાજ્યકક્ષાના સુશાસન દિવસની ઉજવણી કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવ્યું. જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસડી વસાવાના અધ્યક્ષસ્થાને યોજાયેલી બેઠકમાં જિલ્લા કલેક્ટર કચેરી, નડિયાદ ખાતે નર્મદા હોલ, સ્વર્ણિમ સ્કૂલ નંબર 1, ગાંધીનગર ખાતે આયોજિત રાજ્ય કક્ષાના અનુશાસન દિવસની ઉજવણી કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું. ભારતના પૂર્વ વડાપ્રધાન અને ભારત રત્ન શ્રી અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિના દિવસે આયોજિત સુશાસન દિવસની ઉજવણી કાર્યક્રમના જીવંત પ્રસારણમાં જિલ્લાના તમામ અધિકારીગણ પણ જોડાયા હતા. આ કાર્યક્રમમાં મારી યોજના પોર્ટલ, સ્વાગત 2.0 પોર્ટલ, કનેક્ટ ગુજરાત, ઈ સરકારમાં સ્પીચ ટુ એક્ટની નવીન શરૂઆત, આઈગોટ કર્મયોગી પોર્ટલ વગેરે જેવી વિવિધ નવીનતમ બાબતોની મુખ્યમંત્રીશ્રી દ્વારા શરૂઆત કરવામાં આવી હતી, જેની જિલ્લાના તમામ અધિકારીશ્રી દ્વારા નોંધ લેવામાં આવી હતી. જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસડી વસાવાએ તમામ અધિકારીશ્રીને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતના સંકલ્પને સાકાર કરવા માટે સતત પ્રયત્નશીલ રહેવા જણાવ્યું હતું. બેઠકમાં ઉપસ્થિત પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયાએ તમામ અધિકારીશ્રીને સરકારની યોજનાઓની માહિતી મહત્તમ લોકો સુધી સોશિયલ મીડિયા દ્વારા કેવી રીતે પહોંચાડી શકાય તે અંગે માર્ગદર્શન સૂચકો આપ્યા હતા. આ પ્રસંગે પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા, અધિક નિવાસી કલેક્ટર શ્રી જેબી દેસાઈ, પ્રાંત અધિકારી શ્રી, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી સહિત વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીશ્રીઓ જોડાયા હતા.